તો કાલની તુલનામાં આજે અમદાવાદમાં વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ જોર ભલે વરસાદનું ઘટ્યું, સવારથી ઝરમર વરસાદ તો ચાલુ જ છે. એસજી હાઈવે, પ્રહલાદનગર, ગુલાબ ટાવર વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ઘાટલોડિયા સહિતના આસપાસના વિસ્તારોમાં પણ સતત વરસાદી માહોલ છે અને ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી અને આજે વહેલી સવારથી આ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
27થી 28 તારીખ સુધીમાં જે મધ્યમથી ભારે વરસાદની આગાહી હતી તેમાં ગઈકાલે જે વરસાદ પડ્યો ત્યારબાદ આજે પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ અને વરસાદી માહોલ છે. અત્યારે પણ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસી રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદના ગુલાબ ટાવર વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં હાલ મધ્યમ વરસાદ વરસી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ છે. વિઝિબિલિટી ઓછી છે, જેના કારણે ઘણા વાહન ચાલકોએ વાહનોની લાઇટ ચાલુ કરવી પડી તે પ્રકારની સ્થિતિ પણ ઊભી થઈ. અત્યારે જે યાતાયાત છે એ થોડો પ્રભાવિત થયો છે, પરંતુ ઝરમર વરસાદ હાલ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે. સરખેજ ગાંધીનગર હાઈવેનો વિસ્તાર હોય કે પછી પ્રહલાદનગરનો વિસ્તાર હોય, ગુલાબ ટાવર હોય, ખાસ કરીને ઘાટલોડિયાનો વિસ્તાર હોય કે અન્ય વિસ્તારો હોય, અમદાવાદના પશ્ચિમ વિસ્તારોમાં વહેલી સવારથી જ જે વરસાદી માહોલ છે તેની વચ્ચે હાલ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. કેમેરામેન મલય દવે સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.